સુરત અડાજણના કવિ કલાપી ગાર્ડન તળાવમાં માછલીના મૃત્યુથી ચિંતા ફેલાઈ હતી. માછલીના મૃત્યુથી નજીકની સ્કૂલના વિદ્યાર્થીને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. અમદાવાદ એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ મામલો સમગ્ર ગુજરાત રાજ્ય અને દેશને હચમચાવી દીધું છે. આ ફ્લાઇટમાં કામરેજ ઉંબેળ ગામના વિભૂતિબેન પટેલ પણ સવાર હતા.
દુર્ઘટનામાં મૃતકો થયા છે એને હું હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું.
વિભૂતિબેન પટેલ અભ્યાસ માટે લંડન જઈ રહ્યા હતા. વિભૂતિબેન પોતાની રિંગ સેરેમની માટે ઇન્ડિયા આવ્યા હતા અને રિંગ સેરેમની પતાવી ફિયાન્સ હાર્દિક પટેલ સાથે લંડન જઈ રહ્યા હતા. 10 દિવસ માટે વિભૂતિબેન પટેલ વતન સુરત કામરેજ આવ્યા હતા અને વધુ અભ્યાસ માટે લંડન પરત ફરી રહ્યા હતા. જો કે આ વિમાન દુર્ઘટનાના પગલે ઉંબેળ ગામ ચિંતામાં ફેરવાયું હતું અને વિભૂતિબેનના ઘરે સ્વજનો એકઠા થયા હતા.
આપનું નામ?
હસમુખભાઈ પટેલ.
હસમુખભાઈ, કઈ જગ્યા પર ઊભા છો અને શું સમસ્યા છે?
હું કલાપી ગાર્ડનમાં અમારે ડેલી આવવાનું જ હોય છે. અમે સિનિયર સિટીઝન તરીકે અમે ડેલી સવાર સાંજ આવીએ જ છીએ ચાલવા માટે, સાંજના બેસવા માટે. પણ અહીંયા એટલી બધી દુર્ગંધ આવે છે ને કે જેનું પૂછવાનો સવાલ નથી.
આ દુર્ગંધ આવવાનું કારણ કંઈક તમને ખ્યાલ આવે છે?
આ માછલા મળેલા છે એવું જાણવા મળે છે. એમ રોડ પર લાવીને કાગડાઓને પશુ પંખીઓ બધા લાવીને નાખી દે છે, એટલે ચાલવામાં બી આવે છે એમ. ને આવું ઘણા આ તો આગળ બી થયેલું ને હમણાં બી ચાલુ જ છે.
કેટલા સમયથી આ સમસ્યા છે આશરે? આનો કોઈ નિકાલ આવે એવું કંઈ?
તો હવે એસએમસી વાળા કંઈ એનો એ કરતા જ નથી એમ એવું લાગે છે ને. કેમ કે ડેલી તો ડેલી અમારે બેસવાનું હોય જ છે સવારે 4થી 7 સુધી. હા, બધા સિનિયર સિટીઝન જ હોય છે અમારી સાથે બધા.
મહેશ પટેલ, સામાજિક કાર્યકર્તા. પહેલાં તો તમારી ચેનલના માધ્યમથી અમદાવાદમાં જે કાલે વિમાન દુર્ઘટનામાં જે મૃત્યુઓ થયા છે એ તમામને હું હૃદયથી શ્રદ્ધાંજલિ આપું છું. અને હાલ આપણે કવિ કલાપી ગાર્ડન પાસે ઊભા છીએ અને ગાર્ડનની અંદર તળાવ આવેલું છે. તળાવની અંદર ગંદુ પાણી રહી છે અને માછલીઓ વારંવાર મૃત્યુ પામે છે. એના કારણે અસંખ્ય દુર્ગંધો ફેલાઈ રહી છે અને નજીકમાં દાડિયા સ્કૂલ આવેલી છે, એમાં 1000થી 1200 વિદ્યાર્થીઓ ભણે છે. હવે આ અત્યારે દુર્ગંધ તમે બી પોતે અનુભવી રહ્યા છો, કેવી ખરાબ વાસ આવે છે. હવે માનો કે આ લોકો જે વોકિંગ ડિસ્ટન્સમાં વોકિંગ માટે આવતા હોય અને ચાલતા હોય તો એનું સ્વાસ્થ્ય સારું કરવા માટે આવતા હોય કે બગાડવાનું? એટલે આ તંત્ર છે ને લોકોના સ્વાસ્થ્યની સાથે ચેડા કરી રહ્યું છે, પડી નથી કોઈ. અમે ફરિયાદ કરીએ પછી તમારે આવવાનું કે તમારે વારંવારની આ સમસ્યા છે તેનો નિકાલ કરવાનો.
આમ જોઈએ તળાવમાં જે પાણી છે એ તો ટ્રીટમેન્ટ કરેલું હોય છે મારી રીતે. આના બાબતમાં શું કહેવાનું?
ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાનનો કોન્ટ્રાક્ટર બે જવાબદાર છે, એના કારણે આ બધી ઘટનાઓ બને છે. એ વારંવાર ગંદુ પાણી, કેમિકલયુક્ત પાણી આમાં છોડી દે છે. એને જે ટ્રીટમેન્ટ કરવાની છે સુરત મહાનગરપાલિકાના નિયમ મુજબ એ કરતો નથી, એના કારણે આ વસ્તુનો બનાવ બની જાય.
ભાઈ, 3-4 મહિના પહેલાં બી લગભગ માછલીઓ મરેલી હતી. 4 મહિનાથી થોડો ટાઈમ વધુ હશે.
ચોમાસાનો ટાઈમ હતો અને અસંખ્ય
હા, અને તો બી કંઈ આનો નિર્ણય નહીં આવે તો શું કહેવાય?
તંત્રને પડી નથી ને. તંત્ર માનો કે આ ગાર્ડન છે, એની અંદર તળાવ છે, તો અઠવાડિયામાં એક વિઝિટ તો આવી જોઈએ ને. તંત્રની એક વિઝિટ તો આવી જોઈએ ને, ભાઈ પરિસ્થિતિ શું છે આપણે જોઈ આવીએ. કોઈ જોવું જ નથી. ખરેખર તો છે ને સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ બેફામ બનીને ફાલી ફૂલી રહ્યા છે, એને કોઈ દબાવવાળું નથી, કોઈ એની પર કાર્યવાહી કરવાવાળું નથી.